હવે તો બાળકો માટે શાળામાં આપવામાં આવતા મધ્યાહન ભોજન યોજનાનું અનાજ પણ સુરક્ષિત નથી. રામધરીની શાળામાં અપાતા મધ્યાહન ભોજનના અનાજની ચોરી કરીને તસ્કરો પલાયન થયા. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના રામધરી ગામમાં ચોંકાવનારી ચોરીની ઘટના સામે આવી છે. સામાન્ય રીતે ચોરીની ઘટનાઓ રહેણાંક મકાન અથવા દુકાનો સુધી મર્યાદિત રહેતી હોય છે, પરંતુ આ વખતે નિશાન બન્યું છે ગામની સરકારી પ્રાથમિક શાળા. આ બનાવે ગામના લોકોમાં સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. મળતી માહિતી મુજબ રામધરી ગામની સરકારી પ્રાથમિક શાળામાંથી ત્રણ તેલના ડબ્બા, પંચાવન કિલો ચણા દાળ અને ત્રીસ કિલો ચણાની ચોરી થઈ. આ અનાજ અને તેલનો જથ્થો મધ્યાહન ભોજન યોજના હેઠળ બાળકોને ભોજન પૂરું પાડવા માટે સંગ્રહિત કરવામાં આવ્યો. ચોરીની ઘટના બે દિવસ પહેલા બની હોવાનું જાણવા મળ્યું. ખાસ વાત એ છે કે આ બનાવ રજાના દિવસે બન્યો, જ્યારે શાળા બંધ હતી અને સ્ટાફ હાજર ન હતો. અચરજની વાત છે કે જ્યાં બાળકો માટેનું અનાજ સુરક્ષિત રહેવું જોઈએ, ત્યાં ચોરી થવી જોઈએ, એ ગામમાં લોકોમાં આક્રોશનું કારણ બની ગયું છે. ચોરીની જાણ થતાં જ શાળાના આચાર્ય અને ગામના આગેવાનો સીધા સોનગઢ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા અને ઘટનાની ફરિયાદ નોંધાવી. હાલમાં પોલીસ ચોરીના આરોપીની શોધખોળમાં લાગી ગઈ છે. શાળાના લોક તૂટેલા જોવા મળ્યા, જેથી સ્પષ્ટ થાય છે કે ચોરોએ સુયોજિત રીતે આ ચોરીને અંજામ આપી. આ ઘટનાએ એક મોટો પ્રશ્ન ઊભો કર્યો છે: જો સરકારી શાળા પણ સુરક્ષિત નથી, તો બાળકોના ભવિષ્ય અને શિક્ષણની વ્યવસ્થા કેટલી સુરક્ષિત હશે? ગામના રહેવાસીઓનો આક્ષેપ છે કે રાત્રે શાળાના પરિસરમાં કોઈ વોચમેન કે સુરક્ષા વ્યવસ્થા નથી, જેના કારણે આવા બનાવ બનવાની શક્યતા વધી જાય છે. લોકોની માંગ છે કે તાત્કાલિક શાળાની સુરક્ષા વધારીને રાત્રે ગાર્ડ મૂકવામાં આવે અને જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે. હાલમાં પોલીસે ચોરીની તપાસ હાથ ધરી છે અને ગામના આસપાસના સીસીટીવી કેમેરા તથા શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ શરૂ કરી છે. જો કે ચોરોના હાથ સુધી પોલીસ ક્યારે પહોંચે એ જોવાનું રહ્યું.
રામધરી રામધરી પ્રાથમિક શાળામાંથી અમારે તારીખ શનિ રવિના દિવસોમાં ચોરી થઈ છે. જે મધ્યાહન ભોજનની વસ્તુ હોય તેમાંથી તેલના ચાર પાંચ ડબ્બા ગયા છે, અનાજનો જથ્થો, કઠોળનો જથ્થો ગયો છે. અને અમે અત્યારે અહીંયા સોનગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે આવ્યા છીએ. એસએમસીના સભ્યો અમારી સાથે છે, પ્રિન્સિપાલ સાહેબ છે અને જે અમારો મધ્યાહન ભોજનનું સંચાલન કરે છે તે ભાઈ અમારી જોડે છે. અને અમે સાહેબશ્રીને, સોનગઢ પોલીસના પીએસઆઈને એવી રજૂઆત કરવી છે કે જલ્દીથી જલ્દી આ આરોપી મળી આવે અને એના માટે તમે ખૂબ પ્રયત્ન કરો અને જલ્દીથી જલ્દી આ ચોર મળી જાય. અસ્તુ.
અંદાજિત તમારા સ્કૂલમાંથી જથ્થો શું ગયો?
અમારા ચાર પાંચ તેલના ડબ્બા ગયા છે સાહેબ.
Reporter Vikramsinh Gohil, News for India, Sihor.